વરાછા બેંકના ખાતેદારોનું લોકડાઉન દરમિયાન અકસ્માતને નિધન થયું હોય, જેને લઈને વરાછા બેંક દ્વારા ખાતેદારના પરિવારને વીસ લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. ત્યારે પરિવારજનોની આંખોમાં હર્ષના આંસુ આવી જવા પામ્યા હતા. તો ઉપસ્થિત તમામે વરાછા બેંકની કામગીરીની પણ સરાહના કરી હતી. સુરતની ખાનગી કોઓપરેટિવ બેંક વરાછા બેંક હાલ ખાતેદારો માટે જાણે સંજીવની સમાન હોય તેમ લાગી રહ્યું છે. બેંકના કર્મચારી હોય કે ખાતેદાર કે પછી સભાસદ, તેઓ માટે બેંક દ્વારા અનેક નફાકારક આયોજનો કરાય છે. અગાઉ કોરોના સમયે કર્મચારીનું મોત થતાં તેના પરિવારને સહાય કરાઈ હતી. ત્યારે ગત ચોવીસમી જુલાઈ બે હજાર વીસના રોજ બેંકના ખાતેદાર એવા વિપુલભાઈ રાઠોડનું અકસ્માતમાં નિધન થયું હતું. જેથી બેંક દ્વારા ખાતેદારો માટેના એક લાખ રૂપિયા, સભાસદ તરીકેના બે લાખ રૂપિયા, લોનધારક હતા એટલે બે લાખ અને માત્ર પંદરસો દસ રૂપિયામાં લેવાયેલા પ્રીમિયમ ભરી અકસ્માત વીમા પોલિસી થકી પંદર લાખ મળી કુલ વીસ લાખ જેવી માતબર રકમ મૃતક વિપુલભાઈના પરિવારને અપાઈ હતી. જેથી મૃતકના પરિવારના મોઢા પર હર્ષના આંસુ જોવા મળ્યા હતા. તો બેંકની કામગીરીની ઉપસ્થિત મહેમાનોએ પણ વખાણી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, વરાછા કોઓપરેટિવ બેંક તેના સભાસદો અને ખાતેદારોને અકસ્માત વીમાનું કવચ પૂરું પાડે છે. આજે એવો જ એક પ્રોગ્રામ અમારા ખાતેદાર, અમારા સભાસદ અને એક લોન ધારક એવા વિપુલભાઈ દેવરાજભાઈ રાઠોડનું જુલાઈ મહિનામાં એક અકસ્માતમાં મૃત્યુ થયું અને આજે તેમના વારસદારોને રૂપિયા પચીસ લાખ રૂપિયાનો વીમાનો ચેક અર્પણ કરવામાં આવ્યો છે. ઇફકો ટોક્યો જનરલ ઇન્સ્યોરન્સ કંપનીના મારફત વરાછા બેંક વીમાની એક સરસ મજાની સેવા ગ્રાહકોને પૂરી પાડે છે. પંદરસો દસ રૂપિયાની એક પર્સનલ એક્સિડન્ટ પોલિસી છે ઇફકો ટોક્યો કંપની તરફથી. પંદરસો દસમાં પંદર લાખ રૂપિયાનું અકસ્માત વીમાનું કવચ છે. એટલું જ નહીં, આ એક એવી વિશેષ પોલિસી છે કે અકસ્માત થાય તો હોસ્પિટલનો સારવારનો ખર્ચ પણ મળે છે. અકસ્માત થાય અને એ દરમિયાન એને આવક ગુમાવવી પડે અને આરામ કરવો પડે તો અઠવાડિયાના પાંચ હજાર રૂપિયા એ આરામના પણ મળે છે. અને આવી એક વિશેષ પોલિસી વરાછા બેંક એના ખાતેદારોને ઓફર કરે છે. ચોવીસમી જુલાઈએ જામનગર ખાતે કડિયાકામ કરતા વિપુલ રાઠોડનું અવસાન થયું અને માત્ર પાંચ જ મહિનામાં આ ખાતેદારના વારસદારને ઇફકો ટોક્યો કંપની તરફથી વીસ લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો છે. પંદરસો દસની પોલિસીઓના પંદર લાખ રૂપિયા. આ વિપુલ રાઠોડ સેવિંગ ખાતું ધરાવતા હતા એટલે એક લાખ રૂપિયા. આ વિપુલભાઈએ પોતાનું મકાન પૂણા ખાતે લેવા માટે પાંચ લાખની લોન લીધી હતી એટલે બે લાખ રૂપિયા. સભાસદ હતા એટલે બે લાખ રૂપિયા. આમ પંદર ને પાંચ મળીને વીસ લાખ રૂપિયા આજે એમના પરિવારને મળે છે. એટલું જ નહીં, એ પચીસ વર્ષના યુવાનને એક વર્ષની નાનકડી દીકરી પણ હતી.
આ પોલિસીમાં એ દીકરીને પણ પાંચ હજાર રૂપિયા, બાળકોને પણ મળે એવી એક વિશેષ જોગવાઈ છે. ઇફકો ટોક્યો જનરલ ઇન્સ્યોરન્સ કંપનીનો આ વીમા કવચ ખૂબ સરસ રીતે લોકોને આવા આફતના સમયે ઉપયોગી થાય એવી આ એક પ્રોડક્ટ છે. આજે વરાછા બેંકે Surat જિલ્લાના રજિસ્ટ્રાર હેમંતભાઈ પટેલની ઉપસ્થિતિમાં અને ઇફકો ટોક્યોના અધિકારી એવા દીપકભાઈની ઉપસ્થિતિમાં એમના પરિવારને આ ચેક અર્પણ થયો છે. નમસ્કાર.
વરાછા બેંક દ્વારા અકસ્માતે મોતને ભેટેલા ખાતેદારના પરિવારને વીસ લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવા માટે યોજાયેલા કાર્યક્રમમાં ઉપસ્થિત તમામે બેંકની કામગીરીને પોતાના બે શબ્દોમાં વખાણી હતી અને ખરેખર શહેરમાં વરાછા બેંકની કામગીરી વખાણાય છે તેવું પણ જણાવ્યું છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, રિટર્ન News.